ગીર સોમનાથ હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કોડીનાર શહેરથી બે કિમી દૂર આવેલ ગામમાં હજારો વર્ષો જૂનું હનુમાનજી મંદિરના હનુમાનજી મંદિર ગ્રુપ દ્વારા રિનોવેશન બાદ સૌપ્રથમવાર હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી ગઈકાલે કરવામાં આવી હતી, જેમાં દાદાને સવારના છપ્પન ભોગ, બપોરના હવન અને પાંચસોથી સાતસો બાળકોને ભોજન, સાંજના સમયમાં ફળનો ભોગ, સત્યનારાયણની કથા તેમજ ભવ્ય આતશબાજી જેવા કાર્યક્રમ શ્રી હનુમાનજી મંદિર ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવ્યા હતા. અને લોકવાયકા મુજબ આ મૂર્તિને અહીંયાથી ખસેડી બીજી જગ્યાએ લઈ જવામાં આવી હતી, પણ બીજા દિવસે ફરી આ જ જગ્યાએ આવી પહોંચેલ હતી. આવી સાક્ષાત મહાન મૂર્તિ કોડીનાર પંથકમાં ફક્ત દેવડી ગામમાં જ બિરાજમાન છે. તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.